આપણા ગુજરાતીને કોઈ ન પૂગે સાહેબ. આકડા માકડું ગમે એમ કરીને હાંધામેળ કરીને બેહાડી જ દે. શિક્ષક દિવસ હતો. ભૂરાને ઊભો કર્યો કે શિક્ષક વિશે કંઈક કે. ભૂરો ઊભો થયો. ઊભો થઈને કે ટીચર્સની સંધિ છૂટી પાડીએ તો ટીચ વત્તા રસ થાય, અને જેને શીખવાડવામાં બહુ રસ હોય એને ટીચર્સ કહેવાય, અને ટીચર્સ એટલે શિક્ષક. સાહેબની આંખોમાં આહુડા આવી ગયા. સાહેબે માથે હાથ ફેરવો ભૂરાની ને ખાલી એટલું કીધું, ભવિષ્યમાં કોઈને કહેતો નહીં કે મેં તને ભણાવ્યો હતો. હવે આ હતી ભૂરાની વાત. તો આ ખાલી ભૂરાની વાત આવી નથી. મોટા મોટા મહાનુભાવો જે સ્ટેજ ઉપર સડી સડીને પછી સંધિયું છૂટી પાડે છે. માસ્તર, મા જેવું જેનું સ્તર છે એ ખરેખર માસ્તર નામનો શબ્દ જ નથી. શબ્દ હતો માસ્ટર, અને એ અંગ્રેજોએ આપેલો શબ્દ હતો. માસ્ટરનું અભ્રંશ કરીને માસ્તર કર્યું ને માસ્તરની સંધિયું છૂટી પાડવા માંડ્યા આવે. બસ ખાલી માસ્તર શું કરે એમ બધાને રસ છે, પણ માસ્તરને શું કરવા દેવું જોઈએ એમાં કોઈને રસ નથી. લ્યો.